જય ગિરનારી મિત્રો, હર હર મહાદેવ હર, જય માતાજી. તો આજે જો આપણે આવી ગયા છીએ ગિરનાર પ્રવેશ ગેટ છે ત્યાં. તો આજે હું તમને બતાવી રહ્યો છું પરિક્રમાની જે લાસ્ટ છેલ્લું જે અપડેટ છે એ, કે હવે પરિક્રમાનો આ છેલ્લો વિડીયો આપણો છે. તો તમને ભવનાથ તળેટીથી માંડી અને જે આપણે પ્રોસેસ થઈ છે બધી, અને જે 2/11/2025થી 5/11/2025 આપણો પરિક્રમા જે ચાલવાની હતી એ વરસાદના વિઘ્નના કારણે પરિક્રમા થઈ નથી, જે બંધ રહી છે. તેના વિશે આપણે આજે થોડીક ચર્ચા કરશું, વાત કરશું. બીજા નંબરે કે જે પરિક્રમા થઈ છે એ બાબતે આપણે વાત કરીએ તો કે પરિક્રમામાં ઓણ સરકારે જે બંધ રાખી, કલેક્ટર છે, સાધુ સંતોએ આ નિર્ણય લીધો, સરસ મજાનો નિર્ણય લઈ લીધો છે. કેમ કે જે અંદર લોકો જે ગયા હતા કે આપણે 2 તારીખે રાતે જે મુહૂર્ત કરવામાં આવ્યું હતું એ વિડીયો હું તમને બતાવીશ કે પછી ગિરનારીના નાદ સાથે જય ગિરનારી જય ગિરનારી હર હર મહાદેવના નાદ સાથે જે ગયા હતા એ લોકો કહેતા હતા કે અંદર અંદર કપરી પરિસ્થિતિ હતી, કોઈ સગવડ અંદર હતી નહીં. કેમ કે બધી મનાઈ કરવામાં આવી હતી એટલે પછી તો અંદર જો અન્નક્ષેત્રવાળા જઈ નથી શકવાના, બીજા કહે તો બહારથી કોઈ વસ્તુ લઈને જવાની અંદર મનાઈ હતી. એટલે એ જે લોકો ગયા હતા એને એમ કીધું કે બહુ કપરી પરિસ્થિતિ હતી અને એમ કહી તો કાદવ કીચડ પણ એટલા હતા, લપસાય એવું હતું, સેવાર જામી ગયા હતા અને 8થી 10 ફૂટ જમીન પણ પલળી ગઈ હતી, એટલે સાધન કોઈ અંદર જઈ શકે એવું નહોતું. જો તમે દામોદર રાયના અત્યારે દર્શન કરી શકો છો. હવે તમને આગળ બતાવીશ અને આખું આપણે ભવનાથ તળેટી તમને હું બતાવવાનો છું. તો આ વિડીયો ખાસ કરીને જોઈ લેજો, કેમ કે ઓણ ભલે આપણે પરિક્રમા પૂર્ણ કરી નથી શક્યા પણ પોર પાછા બધા ભેગા પરિક્રમા કરશું. તો અત્યારે હું તમને જે બતાવી રહ્યો છું એ આપણું એમ કહી કે આપણે ભવનાથમાં અત્યારે પરિક્રમા નથી, પણ જે લોકો પરિક્રમા કરવા આવ્યા હતા એને તો ગિરનાર ચડવા ઉતરવાની તો છૂટ જ હતી, રોપવે ચાલુ હતી એટલે ભવનાથના દેવદર્શન કરી શકે, આ બધી તો છૂટ જ હતી, એટલે એ કોઈ તકલીફ પડી નથી. પણ થોડીક તકલીફ જોઈ તો જે બહારથી લોકો વેચવાવાળા જે આવ્યા હતા કે અમુક એમ કહી કે દર વર્ષે જે ધંધો કરવા આવે છે કે બોરદેવી જતા હોય, અમુક ભવનાથમાં વેચતા હોય વસ્તુ કે ધાબળા છે એવી ગમે એ વસ્તુ છે, તો એ બિચારાઓને થોડીક તકલીફ પડી છે. કેમ કે કોઈ બહારથી એટલા માણસો આવ્યા નથી. જ્યાં એમ કહે કે 8-10 લાખ, 12 લાખ, 14 લાખ જેવું માણસ થતું હોય અને ત્યાં આજે આપણે પરિક્રમા બંધ હોવાથી એવું કીધું છે અને 2થી 3 લાખ જ ખાલી માણસ આવી અને ગિરનાર ચડીને વહી જાય તો તકલીફ તો થોડીક પડે જ ને.
એટલે જો અત્યારે તમે જોઈ રહ્યા છો, જો આ ગિરનારીના નાથ સાથે જે આપણે 2 તારીખે રાતે જે સાધુ સંતો દ્વારા, કલેક્ટર દ્વારા આપણે આ કરવામાં આવી હતી કે જે આપણે એમ કહીએ કે એનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું, દીપ પ્રગટાવી અને પછી આપણે એમ કહીએ તો એની જે રિબિન કાપવામાં આવી હતી અને શ્રીફળ વધારી અને હર હર મહાદેવ જય ગિરનારીના નાથ સાથે ત્યાંથી parikrama સ્ટાર્ટ કરી અને આગળ લોકો ગયા હતા. અને પછી સવારે 6 વાગે આપણે એમ કહીએ તો ઇટવા ચેકપોસ્ટ આવેલી છે, ત્યાંથી parikrama સાધુ સંતોએ 60-70 જણા કે 100 જણા જેવું હતું એ લોકોએ ચાલુ કરી અને આગળ નીકળ્યા હતા અને આખી parikrama પૂર્ણ કરી અને સાંજે 6 વાગે પાછા આવી ગયા હતા. એ જે આપણે બોરદેવી ચેકપોસ્ટ કહેવાય છે ત્યાં, તો એને સરસ મજાની parikrama પૂર્ણ કરી અને આપણી વિધિવ્રત જે દર વર્ષે આપણે parikrama કરીએ છીએ એ આપણું વિધિવ્રત એને કમ્પ્લીટ કર્યું. તો એ બદલ જય ગિરનારી બધાને, હર હર મહાદેવ હર ને જય માતાજી. તમે જો અત્યારે જોઈ રહ્યા છો એ રાતે 12 વાગ્યાનું જે મુહૂર્ત કરવામાં આવ્યું હતું એ તમને બતાવી રહ્યો છું. આ વિડીયો ખાસ કરીને જોજો, કેમ કે મેં આમાં જે તમને આખી અપડેટ હતી કે જે અગિયારસથી આપણી parikrama ચાલુ થાય છે અને પૂર્ણિમાની parikrama પૂરી થાય છે, એના વિશે હું તમને જે કહી રહ્યો છું કે કાલે આપણે એમ કહીએ કે આજે પૂર્ણિમા જ છે છેલ્લો દિવસ, તો એના વિશે જ મેં આ છેલ્લો એક વિડીયો બનાવ્યો છે પરિક્રમાનો. હવે કોઈ પરિક્રમાનો વિડીયો આવશે નહીં, બીજા કાયમીને માટે 1થી 2 વિડીયો તમને મળશે. તો મિત્રો જેટલો બને એટલો સપોર્ટ કરજો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે તમે જો લાઇક શેર સબસ્ક્રાઈબ કરશો અને ઉત્સાહ વધારશો તો મને નવા નવા વિડીયો બનાવવાની મજા આવશે અને બીજા નંબરમાં આપણે વિડીયો બનાવી અને તમને આવી નવી નવી અપડેટ વિશે કોઈ જાણકારી હશે તો મળતી રહેશે. જો અત્યારે આપણે રૂપાયતન ગેટથી આગળ નીકળી ગયા છીએ અને અત્યારે જાય છીએ ઇટવા ચેકપોસ્ટ તરફ આપણે જઈ રહ્યા છીએ. આ અપડેટ બતાવી રહ્યો છું કે અટાણે girnar સામસૂન થઈ ગયું છે, કોઈ કાંઈ છે નહીં, તમે જોઈ શકો છો મિત્રો. જો આ અન્નક્ષેત્રવાળા છે એને પણ હકેલ લીધું છે, એટલે એ હવે એની રીતે 1-2 દિવસમાં બધું ભરાય અને એ લોકો પણ એની નીકળી જશે. અને અન્નક્ષેત્રવાળા હવે તો અવિરત જે ભવનાથમાં અન્નક્ષેત્ર ચાલુ કરી દીધા હતા અને રાખ્યા પણ છે. તમને અટાણે જો ભવનાથ પ્રવેશ દ્વારના દર્શન પણ થાય છે, સામે ગિરનારના પણ દર્શન થઈ રહ્યા છે.
તો મિત્રો, ઓણ parikrama ના થઈ તો કાંઈ નહીં, આપણે પોર બધા સાથે મળી ભેગા આપણે મળી અને આપણે પાછી parikrama કરશું. કેમ કે ઓણ આપણે વરસાદના વિઘ્નના કારણે વરસાદને આપણે કરવા જ નથી દેવી parikrama, તો એમાં કોઈ આપણો પણ વાંક નથી, એનોય પણ વાંક નથી. કેમ કે હવામાન જ એવું થઈ ગયું હતું, એના કારણે આ બનાવ બની ગયો છે, એટલા માટે parikrama રદ કરી હતી, બંધ કરવામાં આવી છે. જો અટાણે તમને ભવનાથ મહાદેવના દર્શન થાય છે અને ગિરનારના પણ દર્શન સરસ મજા. અત્યારે એમ કહી તો ગિરનારે લીલીછમ ચાદર પણ ઓઢી લીધી છે અને ગિરનાર માણસો પણ એટલું આવે છે, કેમ કે parikrama નહીં તો આવી રીતે લોકો આવી અને ગિરનારની ચડી અને ગિરનારના દેવદર્શન કરી અને નીકળી જાય છે. અત્યારે જો તમને હું બતાવી રહ્યો છું એ ગિરનારના ત્યાં પાછળ જે સાધુ સંતોથી માંડી અને માળાયું વેચવાવાળા, કેમ કે બોરદેવી જવાનું નથી તો એ લોકો અહીંયા એમ કોઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવું તો હોય કે અહીંયા વેપાર કરી લે, કેમ કે આવ્યા છે તો એના વેપાર તો ગમે ત્યાં કરવાના જ છે. તો મિત્રો, ઘણા લોકોએ parikrama પણ કરી છે, પણ એ કેવી રીતે કરી છે કે જે બહારનો રસ્તો આવેલો છે, એટલે માણસ શું કરે છે, જૂનાગઢ આવી ભવનાથ મહાદેવના દર્શન કરી સાબલપુર થઈ અને બારોબાર એટલે કે રોડ બાય જે કહેવાય છે આપણે કે એ લોકો રોડ બાય ફરતી કોર parikrama કરી પાછા આવી ભવનાથ મહાદેવના દર્શન કરી, આવી રીતે પણ ઘણા લોકોએ parikrama કરી છે. કેમ કે અંદર નતા જઈ શક્યા તો આખા ગિરનારની parikrama ઘણા લોકોએ ઓણ કરી છે. તો આ જે છે એ અપડેટ તમને નવી જાણવા મળે છે. તો મિત્રો, જો આમાંથી મારાથી કાંઈ અપડેટ ફેરફાર દેવાઈ ગઈ હોય કે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો, કેમ કે આમાં મારી પણ ભૂલ થતી હોય, તમારી પણ ભૂલ થાય. કેમ કે કાંઈ નવી અપડેટ હોય તો મને કાંઈ જાણવા ન મળ્યું હોય અને તમને મળી જાય તો એવી ગલતી પણ થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયોમાં મળશું. આપણે કેમ કે એવું તો નથી કે girnar parikrama પૂરી થઈ ગઈ તો હવે વિડીયો તો ગમે એ આપણે નવા નવા આવવાના જ છે, આ નહીં તો બીજા, એમ એવી રીતે તમને જો અત્યારે ગિરનારના સરસ મજાના દર્શન થાય છે. રોપવે પણ ચાલુ છે, જો તમે જોઈ શકો છો, એનો નજારો તમને રોપવેનો બતાવી રહ્યો છું. જો આ રોપવે છે, અહીંથી જ આપણે રોપવેની ટિકિટ લઈ અને સીધા બેસીએ એટલે આપણે 9 મિનિટમાં અંબાજીના દર્શન થઈ જાય છે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ કે જે અંબાજી આપણે મંદિરની સીડી છે ત્યાં પણ માણસ બહુ ભીડ જોવા તમને મળે છે અને તમે જોઈ શકો છો. અને બાજુમાં આવેલી છે જે બોરદેવી ચેકપોસ્ટ, એના પણ હું તમને તમે જોઈ શકો છો, એને બતાવીશ. જો અત્યારે આપણે જે બોરદેવી ચેકપોસ્ટ છે અહીંથી આપણી parikrama પૂર્ણ થાય છે. તો મિત્રો, આ મારો વિડીયો તમને કેવો લાગ્યો એ તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. કોમેન્ટમાં જય ગિરનારી લખજો એટલે મને પણ ખ્યાલ આવે કે ના મજા આવી વિડીયોમાં. તો ચાલો સૌને જય ગિરનારી.